ગાઈસ, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. અને તમે જોઈ શકો છો, આવું વાતાવરણ છે, હવાદીનો વરસાદ આવે છે. તમે જોઈ શકો છો, અહીં તમને દેખાડવાનું. તો આપણે જવાના છીએ ગણપત દાદા એ પહેલાં પગે લાગવા, પછી આપણે બીજે જવાના છીએ. તો વ્લોગમાં બની રહેજો. તો તમે જોઈ શકો છો, આ રસ્તો ગણપતિ દાદા જવાનો, કારણ કે પાણી આવી ગયું છે વરસાદ આવ્યો એટલે. ચાલો ના જઈને તમને દર્શન કરાવી. તો તમે દર્શન કરી શકો છો. તો આપણે ગણપતિ દાદાએ દર્શન કરીને જાવી છે બીજે લોકેશનમાં. તમે જોઈ શકો છો, થોડોક આમ તો વરસાદમાં એટલું બધું પાણી આવી જાય છે અહીં. હાલો જઈએ હવે આમ. તો આપણે હાલીને જાશું, આપણે એક દોસ્તાની ઘરે જવાનું છે. ચાલો ના જઈએ પહેલાં. તો આ અમે પાર કરવાના છે, તમે જોઈ શકો છો. તો આનું નામ છે રાકેશ. તમે જોઈ શકો છો, આને જ ઘરે અમે આવવાના હતા. અમે આના ઘરે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો આનાથી તમે લોકેશન થોડું ઘણું દેખાડવાનું છે. તમે જોઈ શકો છો, વરસાદ એકી બંધ પડી ગયો છે, તમે જોઈ શકો છો. તો સાંજના કઈ કેટલા વાગી ગયા છે તમે જોઈ શકો છો. અમે આના ઘરે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો આનાથી તમે લોકેશન થોડું ઘણું દેખાડવાનું છે. તો આ વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. બીજા વ્લોગમાં મળીએ.